હલો, સૌ કાર્યકર્તા ખુરશી ઉપર પોતપોતાની.
ભારે વિરોધ અને વિવાદ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ રાજકોટ બેઠક પરથી ઉમેદવારી પત્રક ફોર્મ ભરી દીધું છે. એવું માનવામાં આવી રહ્યું હતું કે રાજકોટમાં ક્ષત્રિય સમાજ ભારે વિરોધ નોંધાવી શકે છે, પરંતુ એ રાજકોટમાં તો ના જોવા મળ્યો, પરંતુ તેની અસર bhavnagar ઉપર જોવા મળી. ભાવનગરમાં આજે nibuben babhaniya ઉમેદવારી પત્રક ભરવા જઈ રહ્યા હતા. તેમની સભામાં ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમના દ્વારા કાળા વાવટા ફરકાવી વિરોધ નોંધાવવામાં આવ્યો. સાથે જ જે ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાના ક્ષત્રિય સમાજના ઉપાધ્યક્ષ છે તેમના દ્વારા ચાલુ સભામાં રાજીનામું આપી દેવામાં આવ્યું, જે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની. શું આખી ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારે વિરોધ વચ્ચે અંતે પરસોત્તમ રૂપાલા જે રાજકોટ લોકસભાના ઉમેદવાર છે તેમના દ્વારા રાજકોટ લોકસભા સીટ પરથી ઉમેદવારી પત્રક ફોર્મ ભરી દાવેદારી નોંધાવી દીધી છે. જી હા, એક સમય એવું માનવામાં આવી રહ્યું હતું કે ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમના દ્વારા આજે રાજકોટમાં ભારે વિરોધ કરવામાં આવી શકે છે, પરંતુ આ પ્રકારની કોઈ પણ હલચલ, વિરોધ પ્રદર્શન જોવા ના મળ્યું અને શાંતિપૂર્વક માહોલમાં પરસોત્તમ રૂપાલાએ પોતાના ઉમેદવારી પત્રક ફોર્મ ભર્યું. ત્યારે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાના વિરોધની અસર છે તે bhavnagar જોવા મળી. bhavnagar લોકસભાના ઉમેદવાર nibuben babhaniya આજે લોકસભા સીટ પર પોતાનું ઉમેદવારી પત્રક ભરવા જવાના હતા. તે પહેલાં તેમણે એક સભા પણ સંબોધી હતી અને આ સભા સંબોધતી વખતે જ્યાં ક્ષત્રિય સમાજના જે લોકો છે તે કાળા વાવટા સાથે પહોંચ્યા હતા અને આ દરમિયાન તેમના દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યું હતું. જ્યાં ત્યાં બંદોબસ્તમાં હાજર પોલીસ જવાનો હતા તેમના દ્વારા જે વિરોધ કરનાર ક્ષત્રિય લોકો છે તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ એ ઘટના પણ ચર્ચાનું કેન્દ્ર બની, જ્યાં ચાલુ સભામાં ક્ષત્રિય સમાજના જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા તળાજાના ઉપાધ્યક્ષ યુવા મોરચાના હતા તેમના દ્વારા ચાલુ સભામાં રાજીનામું આપી દેવામાં આવ્યું. જોકે પહેલાં એ દ્રશ્ય આપ જોઈ લો કે કેવી રીતે ઉપાધ્યક્ષ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું.
ઉપાધ્યક્ષ છું તળાજા તાલુકામાંથી. આદરણીય પ્રમુખ સાહેબ, મારું રાજીનામું આપ સાહેબ સ્વીકાર કરો.
બધા શાંતિ રાખજો મિત્રો, બધા મિત્રો શાંતિ રાખે.
સાથી મિત્ર છું પ્રમુખ સાહેબ, માની રાખજો. હું તળાજા તાલુકા ભાજપ યુવા મોરચાનો ઉપાધ્યક્ષ છું સાહેબ, પણ મારા સમાજ માટે સાહેબ મારી લાગણી દુભાણી.
બધા મિત્રોને મારી વિનંતી છે, બધા શાંતિ રાખે.
હું આજીવન ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું, પણ સાહેબ મારા સમાજ સાથે અન્યાય થયો એટલે હું આપ સાહેબને મારું રાજીનામું આપું છું.
દોસ્તો, ભારતીય જનતા પાર્ટી
જય જય રાજપૂતાના, જય જય રાજપૂતાના.
એક એવી પાર્ટી છે જે પાર્ટીની અંદર કાર્યકર્તા
જેવી રીતે આપે જોયું કે એક તરફ વિરોધ ચાલી રહ્યો છે, બીજી તરફ થોડાક સમય અગાઉની વાત કરીએ તો આ જ પ્રકારની ઘટના સામે આવી ચૂકી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીએ ચાલુ સભામાં જે ક્ષત્રિય સમાજ અંગે વિવાદિત ટિપ્પણી કરનાર પરસોત્તમ રૂપાલા છે તેમના વિરુદ્ધમાં જઈને રાજીનામું આપ્યું હતું અને હવે આવી જ પ્રકારની ઘટના છે તે ભાવનગરમાંથી પણ સામે આવી છે, જેના કારણે હવે અને જેવી રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા જે ક્ષત્રિય રાજકીય આગેવાનો છે તે એક બાદ એક ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડી રહ્યા છે અને તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ સમાજ સાથે ઊભો રહેવાનો સમય છે અને ખરેખર જે રીતે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે તે નિવેદનના કારણે લોકોમાં ભારે આક્રોશ છે તો જોવા મળી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં પાર્ટ 2ની વાત તો સંકલન સમિતિ જે છે ક્ષત્રિય સમાજની તેમના દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ હવે ઉમેદવારી ફોર્મ ભરાઈ ચૂક્યું છે અને ઠેર ઠેર આગામી સમયમાં 26 લોકસભા સીટ ઉપર વિરોધ નોંધાવવાની વાત પણ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા કરવામાં આવી રહી છે. હવે કઈ રીતનો આખો માહોલ રહે છે તે વિશે પડે પડની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.